મણિનગરની સેવન્થ ડે સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી. આ વિદ્યાર્થીની અંતિમ યાત્રા દર્દ અને આક્રોશ સાથે નીકળી હતી.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ એટલા આક્રોશમાં છે કે વિદ્યાર્થીની ડેડ બોડી લઈ અને વાલીઓ સ્કૂલ આગળ પહોંચ્યા હતા. પરિણામે સ્કૂલ આગળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોને સ્કૂલ ઉપર તૈનાત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ બનાવની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. તો મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી અને સેવન્થ ડે સ્કૂલ પાસે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકત્રિત થયા હતા. લોકોના ટોળા સ્કૂલની બહાર ભેગા થઈ અને રોડ ઉપર જ બેસી ગયા હતા, જેનાથી ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. તો સ્કૂલ સામે જ્યારે અંતિમ યાત્રા નીકાળવામાં આવી તો થોડી મિનિટો માટે અંતિમ યાત્રા રોકી દેવાઈ અને ત્યારબાદ અંતિમ યાત્રા આગળ વધારવામાં આવી હતી. જો કે શાળાની બહાર હજુ પણ વાલીઓ રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. કેટલીક મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. તો મોટી સંખ્યામાં વાલીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ઘટનાને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.